રાધનપુર ખાતે આંજણા ચૌધરી સમાજના સમૂહ લગ્ન યોજાયા પાટણ જિલ્લાના રાધનપુર ખાતે અખિલ આંજણા ચૌધરી કેળવણી મંડળ રાધનપુર દ્વારા વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના અધ્યક્ષ સ્થાને સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરાયું સમાજના પ્રમુખ જયસંઘભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને ભવ્ય લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું સમાજના કારોબારી સભ્યો પ્રમુખ મંત્રી સહિતના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ચૌધરી આંજણા સમાજના લોકો શુભ પ્રસંગે આપી હાજરી સાધુ સંતો મહંતો અને સમાજના અગ્રણીઓ સહિત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સહિતના વરિષ્ઠ અગ્રણીઓ હાજર રહ્યા અને સમાજના યુગલો પ્રભુતામાં પગલાં પાડતા નવયુગલોને આશીર્વાદ આપ્યા આંજણા ચૌધરી સમાજના એકવીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા તો સમાજના અગ્રણીઓ સહિત ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ નવ દંપતીઓને આશીર્વાદ આપી સમાજને લગ્નોત્સવ નિમિત્તે પ્રવચન આપ્યું અહેવાલ અનિલ રામાનુજ લોકાર્પણ આજ રોજ તેવીસમાં સમલગ્ન આજણા ચૌધરી સમાજ રાધમપુર દ્વારા આયોજન કરાવવામાં આવેલું જેમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી બધાને તેમજ સમાજ મંડળના પ્રમુખશ્રી જીતુભાઈ તથા મંત્રીશ્રી નવીનભાઈ તથા દાતાઓશ્રીઓ તથા મોટી સંખ્યામાં અહીંયા વધારેલા તેમજ આ સદર સંબલગનનું પ્રમુખ પ્રમુખશ્રી જયસંઘાઈ દ્વારા આયોજન કરવામાં આવેલું તેમના અચસ્થામાં આયોજન કરવામાં આવેલું અને મોટી સંખ્યામાં લોકો આવ્યાને ખૂબ સારો પ્રતિસાદ અને સુખ શાંતિપૂર્વક પૂર્ણ થઈ ગઈ શે રામધવાન હરીશભાઈ ચૌધરી છે સુતન